બનાસકાંઠા જિલ્લો ખેતી અને પશુપાલન પર નિર્ભર છે, ત્યારે મોટાભાગના લોકો ખેતી અને પશુપાલનનો વ્યવસાય કરી પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે જિલ્લામાં એક બાજુ પાણીની અછત અને બીજી બાજુ મોંઘા ઘાટ ઘાસચારા ભાવ, જેના પશુપાલકોને પોતાનું ગુજરાન ચલાવવું કઠિન સાબિત થઈ ગયું છે. તેવામાં ડીસાના ધનપુરા દૂધ મંડળીના મંત્રીએ 29.28 લાખની ઉચાપત કરતા પશુપાલકોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ડીસાના ધનપુરા ગામે આવેલી ધી ધનપુરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં મંત્રી તરીકે ફરજ બજાવતા ગણપતભાઈ ડાયાભાઈ દેસાઈ, જે ધનપુરા દૂધ મંડળીના ફરજ બજાવે છે, જેમાં દૂધ મંડળીના મંત્રી દ્વારા 16 ઓક્ટોબર 2023થી 31 ઓક્ટોબર 2023 તેમજ 1 નવેમ્બર 2023થી 30 નવેમ્બર 2023 સુધીના સમયગાળો પગાર ગ્રાહકોને ચૂકવ્યો ન હતો. જેથી મંડળીના ગ્રાહકોને ચેરમેનને રજૂઆત કરતા ચેરમેને વહીવટી કમિટી બોલાવી અને મંત્રી ગણપતભાઈ પાસેથી મંડળીનું રેકોર્ડ તથા હિસાબ માંગવામાં આવતા મંત્રીએ હિસાબ રજૂ ન કર્યો હતો, તેમજ હિસાબ કિતાબ આપવામાં ગલ્લા તલ્લા કરતા હતા. જેથી મંડળી દ્વારા મંત્રી ગણપતભાઈને લેખિત નોટિસ ફટકારી હોવા છતાં જવાબ આપવા તૈયાર નથી. તેમજ મંડળીના કર્મચારી તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરી મંડળીના રેકોર્ડ સાથે ચેડા કરી રૂપિયા 29.29 લાખ ઉપરાંતની નાણાકીય ડેરીના ગ્રાહક સાથે વિશ્વાસઘાત કરી દૂધના નાણાં ચૂકવ્યા નથી. તેમજ મંડળીના કર્મચારી તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરી મંડળીના રેકોર્ડ સાથે ચેડા કરી કુલ રૂપિયા 29.29 લાખ રૂપિયાની નાણાકીય ડેરીના ગ્રાહકો સાથે વિશ્વાસઘાત કરી દૂધના નાણાં ચૂકવ્યા નથી. તેમજ મંડળીના ચેરમેન રંગતસિંહ જાલમસિંહ વાઘેલા મંત્રી ગણપતભાઈ ડાયાભાઈ વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી ઉચાપતના નાણાં પરત કરવા અપીલ કરી છે.
ભગતસિંહ જાલમસિંહ, ગામ ધનપુરા. આ ડેરીનો પ્રોબ્લેમ છે કે પશુપાલન હાલ અમારે તો પાણી જ નથી પહેલ પ્રથમ, એટલે પાણી વગર નેટ સારી લાવી કાઢે, લેબડા પાડે, લેબડા ઉપરથી પાડી પાડી નાખે, તરે લાવીને નાખે, એ દૂધ હોય ડેરીમાં આવ્યું, એ પગાર એકે આવ્યો નથી, કોઈ નફાનો કે કોઈ ઓલો પગાર કોઈ આલ્યો નથી. એટલે બનાસ ડેરીની અમારી વિનંતી છે કે આનો પગલાં ગમે તે કરીને અમને આનો ન્યાય આલે.
કોના દ્વારા આ પગાર અને નફો આપવામાં આવ્યો નથી?
નફો અને પગાર ગણપતભાઈ ડાયાભાઈ આલ્યો નથી.
કેટલો નથી, કેટલી રકમ નથી આપી?
29 લાખ.
બનાસ ડેરી જોડે શું માંગ છે તમારી?
અમારી બનાસ ડેરી કે અમારે આ પૈસા ગમે તે કરી અને અમને આ પશુપાલનના પૈસા ગમે તે કરીને એના વસૂલ કરીને અમને પૈસા આલે.
બનાસકાંઠા આ જિલ્લો પશુપાલક અને દૂધ ઉપર નિર્ભર છે. એશિયાની સૌથી મોટી બનાસ ડેરી પાલનપુરમાં આવેલી છે અને આ જ બનાસવાસીઓ છે જે દૂધ ઉપર નિર્ભર છે. પરંતુ ડીસા તાલુકાનું એક ધનપુરા કરીને ગામ છે, આ ગામમાં એક ઉચાપતનો કિસ્સો સામે આવ્યો છે. તો સમગ્ર ઘટના શું છે એ ગામ લોકો જોડે જાણીએ.
દાદા, ડેરીમાં મંત્રી દ્વારા ઉચાપત કરવામાં આવે છે, સમગ્ર ઘટના શું છે?
ઘટના એ છે કે ગણપતભાઈ ડાયાભાઈ 29 લાખનો પગાર ચૂકવો જ નથી ગ્રાહકોને. એના માટે ગામ ભેગો થઈ અને બે ત્રણ વખત રજૂઆત કરી, તારીખો આલી, પણ વળીને કોઈ આલ્યા પૈસા નહોતા. અમે કાર્યવાહી કરી, પોલીસ ફરિયાદ દાખલ કરી.
કેટલા ટાઈમથી પગાર આપ્યો નથી?
3 પગાર આલ્યા નથી,
દસમાનો 11મા.
દસમાનો અને 11મો આખો, એમાં 3 પગારમાં રૂપિયો આલ્યો નથી.
વધુમાં અન્ય પણ વડીલ છે. દાદા, આ ડેરીમાં આજે બનાવ બન્યો છે, મંત્રી દ્વારા ઉચાપત કરવામાં આવે છે, કયા પ્રકારે ઉચાપત કરવામાં આવે છે, કેટલા સમયથી કરવામાં આવે છે, શું છે સમગ્ર ઘટના?
અમારા ગામની અંદર આ ડેરીની અંદર 3 ટર્મના તો 15-15 દિવસના પગાર ગ્રાહકોના બાકી છે, વત્તા થોડા ઘણા મંડળીના નફા મેલા બાકી છે. પગારો કોઈ ચૂકવવામાં આવ્યા નથી. દસમાના અડધો પગાર, 11માના 2 પગાર, ગ્રાહકો બધા રખડી ગયેલા છે. ગામ ભેળું કર્યું, કમિટી ભેળી કરી, ચેરમેનને રજૂઆત કરી, છતાં વાયદાઓ આલે જો અને આખા ગામને એમને એમ ઠેલે જો છે વાયદા બજારમાં. કોઈ કાર્યવાહી કરવાનો સૂચના અમારે નથી લેવી, પણ પછી ન છૂટકે એણે એમ કીધું કે તમ તાર જે કરવું હોય ફરિયાદ કરો, પછી અમે પગાર કોર્ટમાં આલ છે.
છેલ્લા ત્રણ ટર્મમાંથી કે છેલ્લા ત્રણ પગાર પશુપાલકોને આપવામાં આવ્યા નથી, તો પશુપાલકોની સ્થિતિ કેવી છે?
નથી આલ્યા. પશુપાલકો પાણી 600 રૂપિયા આલીને ટંકર લઈને અવાડામાં રેડીને ઢોરણ પાવે છે અને દૂધ ભરાવે છે, એવી પરિસ્થિતિ છે હાલ.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે કાયદેસર આ પશુપાલકોને કાયદેસરનો ન્યાય મળવો જોઈએ.
વધુમાં અન્ય પણ એક વડીલ છે. દાદા, છેલ્લા ત્રણ પગાર આપવામાં આવ્યા નથી, પશુપાલકોને આ પગારના લીધે કેવા પ્રકારની તકલીફ પડી છે? તંત્ર અને બનાસ ડેરી દ્વારા આવા જે કર્મચારીઓ જે ઉચાપત કરે છે, પશુપાલકો દાંતરડાના હાથા ઉપર દૂધ ભેગું કરીને દૂધ મંડળીમાં દૂધ ભરાવે છે અને આ પ્રકારે જો ઉચાપત થશે તો ખેડૂતો અને પશુપાલકોની હાલત કેવી થશે?
સાહેબ, એવું છે કે છોકરાને પીવા તો દૂધ રાખતા નથી કરી, બરાબર? ડેરી ડાયરેક્ટ ભરાવે છે, પણ ત્રણ પગાર ડૂલી ગયા એટલે અમારે કેવી રીતે ઘર ચલાવવું, પશુને શું નાખવાનું? એટલે ન્યાય અમને મળવો જોઈએ જરૂર.
દાદા, આ જ પરિસ્થિતિ કોઈ અન્ય મંડળીમાં ન બને એ માટે શું સંદેશો બનાસ ડેરીને પાઠવવા માંગો છો?
આ અમે આમ કહેવા માગે છે કે આ તો અમારો પગાર પહેલાંથી આ દૂધનું, ઢોરનું બધું પૂરું જ કરવાનું, એટલે આને બરોબર કાર્યવાહી કરવી જોઈએ.
હા, ન્યાય મળવો જોઈએ.
ઓનો ન્યાય એટલે કમ્પ્લેટ ના ઓનો મળવો જોઈએ.
તો આ હતા ધનપુરા ગામના પશુપાલકો કહી રહ્યા છે કે છેલ્લા કેટલાય સમયથી મંત્રી દ્વારા 29 લાખથી વધુની રકમની ઉચાપત કરવામાં આવી છે અને જેના પગલે જે દાંતેડાના હાથા પર પૂરું કરતી મહિલાઓ, પશુપાલકોની હાલત કફોડી બની છે. જેના પગલે બનાસ ડેરી દ્વારા સત્વરે આવા કર્મચારીઓ પર કડક કાર્યવાહી કરી જે વસૂલાત કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Dinesh Thakor, Divyang news, Banas.
Dinesh Thakor, Divyang news, Banaskantha. આ હતી આજની વિશેષ ઘટના. ફરી આવા જ મહત્વના સમાચાર સાથે પાછા મળશું, ત્યાં સુધી જોતા રહો Divyang News.